નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો સાબરકાંઠામાં હિંમતનગરના ગ્રામ્ય વિસ્તારમાં હડકાયા કૂતરાની આતંકની ઘટનાઓ સામે આવી છે. હડકાયું કૂતરું 38 લોકોને કરડ્યું છે. હિંમતનગર તાલુકાના સુરજપુરા કાંભોઈ ગામના લોકોને હડકાયું કૂતરું કરડ્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો હિંમતનગરના સુરજપુરામાંથી 12 કિલોમીટર દૂર હિંમતનગરની સિવિલ હોસ્પિટલ વિસ્તારમાં હડકાયું કૂતરું પહોંચ્યું હતું. હાલ તો તમામ 38 લોકોને સારવાર માટે સિવિલમાં ખસેડાયા છે. ઘટનાના પગલે હિંમતનગરના ફાયર બ્રિગેડની ટીમ સિવિલ હોસ્પિટલની આસપાસના વિસ્તારોમાં કૂતરાની શોધવાનું કામ શરૂ કર્યું છે. દિલ્હીની ચેરિટી વર્લ્ડ હોસ્પિટલના હરારાઉત સિંહના જણાવ્યા અનુસાર કૂતરાને હડકાવાનું સૌથી મોટું કારણ હડકવાનું ઇન્ફેક્શન છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હડકવાનો સીધો હુમલો કૂતરાની નર્વસ સિસ્ટમ પર થાય છે અને તેના શરીરના સ્નાયુ લકવાગ્રસ્ત થઈ જાય છે. આવી સ્થિતિમાં કૂતરાની વિચારવાની અને સમજવાની ક્ષમતા ખતમ થઈ જાય છે અને તે પાગલ થઈ જાય છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.